સુરતના માંગરોળ તાલુકાનું સણધરા ગામ, જ્યાં ગ્રામજનોએ કર્યો મતદાનનો બહિષ્કાર. સણધરા ગામમાં રોડ, રસ્તા, પાણી, ગટર, બસ સ્ટેશન સહિતની પ્રાથમિક સુવિધાના અભાવ મુદ્દે ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો. અહીં ગ્રામજનોએ એક બેડા પાણી માટે દૂર દૂર ભટકવું પડે છે. પોતાના માલઢોરની તરસ છીપાવવા માટે પણ ગ્રામજનોએ દૂર દૂર ભટકવું પડે છે. એક નહીં પણ સણધરા ગામના ત્રણસો વીસ જેટલા મતદારો છે. બપોર સુધી એક પણ મત ન પડતા પ્રશાસન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ગામમાં દોડી આવ્યા હતા અને ગ્રામજનોની સમજાવટનો પ્રયાસ કર્યો હતો. જોકે ગ્રામજનો જ્યાં સુધી પ્રાથમિક સુવિધા ન મળે ત્યાં સુધી મતદાન ન કરવા મક્કમ રહ્યા. અહીં વરસાદી પાણી સિવાય કોઈ જ વિકલ્પ નથી. ગામમાં પસાર થતી ખાડી પર ચેકડેમ બનાવાયો છે. મનરેગા યોજના હેઠળ તળાવ બનાવાયું છે, પણ વરસાદી પાણી શિયાળો પૂર્ણ થતાં પૂરું થઈ જાય છે. ગામમાં હેન્ડપંપ છે પણ બંધ હાલતમાં. ગ્રામજનોએ સ્વખર્ચે બોર બનાવ્યા, પણ માત્ર ગામમાં બે ત્રણ બોરમાં જ પાણી બચ્યું છે, બાકી તમામ બોર ફેલ ગયા છે. ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કરતા આજે પ્રશાસન દોડતું થયું અને સવારથી જ પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓ હેન્ડપંપનું સમારકામ હાથ ધરવા પહોંચ્યા.
અમારે તો ખાસ મુદ્દો છે કે ઉનાળામાં અમારે ત્યાં પાણી નથી રહેતું, બોરમાં કે પછી કૂવામાં પાણી નથી રહેતું. અમારે ખાસ કરીને પશુપાલન ને ખેતીવાડી બે પર જ ગામના લોકો નિર્ભર છે. હવે ગામમાં જે રસ્તાઓ અમે કાલે જે મતદાન કાલે અમે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું હતું, બહિષ્કાર કર્યો, તેમાં પણ જણાવ્યું હતું કે અમારા ગામમાં બે ચાર એક ફળિયામાં રસ્તાઓ નથી બન્યા, સ્મશાન નથી બન્યું, સ્મશાન સુધી જવાનો રસ્તો બાકી છે, પછી અમારું બસ સ્ટેન્ડ બાકી છે, તેની અમે માંગ કરી હતી કાલે.
પાણીની તો તકલીફ બહુ થતી છે. પાણીનો ઢોરને પાણી પીવડાવવા માટે બહુ અમારે દૂર જવું પડે. એકાદ એકાદ દિવસે તે ઢોર હોય એમ જ તરસે મરી જાય અમારા એવા ઢોર. પછી અમારે બહુ દૂર લેવું જવું પડે પાણીને એવું બધું.